હા, એની માને આમ જો બટા, એક કલર ટીપણું બનાવ્યો હે, આખા ગામને કલર ખૂટશે પણ તારી માને નહીં ખૂટે. ને જો ત્રણ હજાર ની લેઝર વાળી પિચકારી લાવી સૌ. અ ડોહા, તને ભરી મૂક્યો?
હા ડોશી, ગામના એ બધાએ ભરી મૂક્યો. જેટલા છોકરા રમતા હતા ને એ બધાએ ભરી મૂક્યો.
તમ તારે તું ઉપાધિ કરમાં ડોહા, બધાયનો બદલો લેવાનો છે, એક એક કરીને બદલો લેવાનો છે. એમ જો આ એક ટીપણું કલર બનાવ્યો છે ને જો ત્રણ હજાર ની તો લેઝર વાળી પિચકારી લાવી સૌ. જે આથી નીકળે ને એકને કોરોના જવા દઉં.
અરે બધાને ભરી મૂકજે.
હા ડોહા, હવે કલર બની ગયો છે. એક કામ કર, હાલ હવે ઉપર ચડી જાવી આપણે. હાલ હા, ગાય ગા સડ સડ.
હાલ.
એ બટા તું મને પિચકારી આપજે.
હા બા.
સડ ગાય ગા. હા, એ ગાય ગા સૈન્ય.
અરે ડોશી ચડી ગયો, તું પડતી નહીં.
એ હો, આ સડી જાય. હવે મજા આવશે જો. એ બટા, લાઈટ ચાલુ કરી લાય લેઝર પિચકારી હાલ મારી. આ તો આમ જો હરી મૂકવા છે. લાય મારી પિચકારી હાલ. હા, હવે મજા આવશે જો. આવ્યા ને એટલે તરત પિચકારી ચાલુ કરવાની છે.
એકેય ડોશી જાવો ન જોઈ હો.
અરે એકેય નો જાય.
આ ધુળેટી હે ને તે આજ હું નવરો હોવ, નકર એની માને નૈતાન તાલુકે જ જવાનું હોય, તાલુકે જ જવાનું હોય. આજ આ પરબના દિવસ ઉપર હાવ નિરાશ છે. લાય ઘડીક આરામ તો કરી લઉં. આ હા હા આઠ, ઓય બાપા થાકી રહ્યો.
એ સરપંચ, આ ધુલાડી છે.
હમ એ મેઘા બાપા, હવે તમે નાના નથી.
એટલે આ બાર મહિને આ ધુલાડી આવે, થોડુંક તો રમવું જોઈએ ને.
એ મેઘા બાપા, તમે અહીંયા આવો, અહીંયા આવો, આ બેવો. હવે તમે નાના હો ભલા મણા, આપણે એવું કાંઈ થોડી ધુળેટી રમવાની હોય.
એટલે આ પણ બાર મહિને આવે છે.
બાર મહિને ભલે આવે. મારી વાત સાંભળો, મેં મારા માણાને હોટલે કાઢ્યો એ ચા લેવા. હમણાં ચા લઈને આવે ને પછી આપણે બે ચા પીવી. અત્યારે નો રમવાનું હોય, આપણે નાની નાની વેજા રમવી.
ઈ હારું લે.
હમ તો પછી હમણાં મારા માણા આવે ને પછી આપણે બે ચા પીવી હો.
આમ જો ડોહા, હું તને એક અખતરો કરાવું જોજો.
વાહ ડોશી વાહ.
હવે નીકળવા દે કોકને.
આમ જો ટીટિયા, આજ મોડું થઈ ગયું છે, પણ બધાને જઈને બગાડવા જ છે જો.
એક કઈ ન મૂકો છો.
લે ક્યાંથી ન કંકુમાં આવું કંકુમાં
એ તારી બાપ ત્રણ હજાર ની લેઝર વાળી પિચકારી લાવી છો.
એ ત્રણ હજાર વાળી એ બતાવો તો.
જો બતાવું રહ્યો,
જવા દે જવા દે.
દેખાડવાની કીધી તી, બગાડવાના નહીં અમને.
ભૂલી જાય બટા દેખાડું. આલે આલે
ભાગે ભાગે ભાગે.
જોયો ને ડોહા કેવા ભાગ્યા.
હા ઓ ડોશી,
બગાડો બગાડો.
એ ઓલો હરખો નહીં આવે એને બગાડી.
હાલ બગાડી ને.
એ અમારી વાત તો સાંભળો એક.
એ એ બગાડતા નહીં.
એ બગાડોમાં ઘડીક ગયો પછી બગાડજો, પણ પેલા મારી વાત તો સાંભળો.
વાત સાંભળો પેલા. એ વાત કર તું.
ઓલે કંકુ ડોશી નથી, ઈ મોટી જબરી હે ને લાઈટ વાળી પિચકારી લાવી હી,
હે
હા,
હવે હોય જ નહીં. એ અત્યારે અહીંયા ગામ જતી હતી ને તે અત્યારે તમે એને બગાડી છે.
પણ ઈ અત્યારે જ એને લઈને હે ને નરિયા માથે બેઠી હે અને અમે નીકળ્યા ને તે અમને આખા પલારી વેકા જોવો.
રાંગા શું મારો હો, હું માનું જ નહીં ને.
એટલે કેતો આને.
આને હવે કેમ મનાવા? નથી માનતા.
ના
એક કામ કરો, હાલો તમને દેખાડી. હાલો,
હાલો હાલો હાલો
મારા જેના માનતા નથી. બોલો, હાલો બધાય
આમ તો ડોહા હવે મજા આવશે. આવા દ્યો આવા દ્યો. આયા આયા આયા
હાલો બધા અહીંયા
જોવો.
આયા આયા આવો આવો.
એ કંકુમાં આનેથી નો રબાય, આ રહીને એ સામડી ઉતારી નાખે.
હા અમને બગાડ્યા ત્યારે કાંઈ ના.
આ કંકુમાં બંધ કરો, એ મૂકજો તો આમ
અલે નથી મૂકવું.
એ કોકને લાગી જાય હવે.
હવે લાગી જાય તો હું શું કરું? ત્રણ હજાર દીધા વસૂલ નહીં કરવા પડે.
એટલે એટલે આ એમ નહીં માને. હાલ સરપંચ ને જઈને કહી દેવું છે.
એ હાસુ તારું. હાલો
નીકળો નીકળો. જોયું ને કેવા ગયા ડમરી સડાઈ.
હા ઓ ડોશી, બધાને પલાળી દીધા.
આવો આવો તમારી મને તમારી ખબર પડે.
એની માને મારો માણા કેરનો ઓટલે ગયો, હજી સાલે નો આવ્યો. મને જ લાગે એને કોક બગાડવા મીણ્યું હશે. બોલો આ ધુલાડી હે ને એટલે આ મારા દીકરા ગામના બગાડવા આયા.
એ સરપંચ બગાડવા ન થાય, બગાડવા ન થાય.
તો હું લેવા આયા?
એ ટીટિયા વાત કરતો.
આ બસ આવો.
તમારો ઓલી કંકુ ડોશી કઈ કહેવાનું હવે?
કા કંકુ ડોશી હું કર્યું?
મારા જેની આમ જો લાઈટ વાળી પિચકારી લાવી હે ચાકીન અને નરિયામાં જ બેહી ગઈ અને બધાને પલારે અને આમ જો એમાં પ્રેશર કેવડું આવે ખબર? આમ કોકને અડે ને તો માણાનું સાંભળ્યું નીકળી જાય. પૂછવાને
હા
હાસુ કયો હો તમે?
તો
હા.
અરે બાપરે, એવી પિચકારી આવે?
હા આવે.
હાલો તો મને બતાવો તો. હાલો તો, હાલો.
હાલો હાલો.
આમ જો તમારી વાત સાચી હોય ને તો એનો વારો કાઢી નાખવો છે. હાલો હાલો.
આમ જો ડોહા, ગમી આવે બીવાનું થાતું જ નથી. આપણે તો ફૂલ તૈયારી છે.
ક્યાં હે, ક્યાં હે?
સરપંચ અહીંયા.
એ, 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 તારી મને ડોશી બંધા. આની પાસે થાસુ કા લાઈટ વાળી પિચકારી છે. આમ તો જો હલે, આ બધું તારું હકેલી લે.
પછી
તારો બાપ આનેથી માણાની સાંભળી ઉતરી જાય. હાલ
હકીલે લ્યો હે, લ્યો હકેલું.
તારી મને ઓય બંધ કર. આમ જો તો આ મારી દીકરી મારું નથી માનતી. હવે આનું શું કરવું? હલે આ બધું હકેલ તું કાંઈ કા.
અ સરપંચ ના પાડીને આ કાંઈ બંધ નહીં થાય એટલે નહીં જ થાય, બરોબર? હાલો લ્યો, હાલો લ્યો.
મારી દીકરી આમ નહીં માને. એક કામ કરો, આની પિચકારી લાઈટ વાળી છે ને એને સાફ બંધ કરજો, એટલે પછી લાઈટ હોય તો એની પિચકારી ચાલુ થાય ને.
હા ઠીક છે, જા.
ઈ હાસુ હો.
કરો કરો,
હે અગુરામ
લાઈટ ના કર, બંધ કર, બંધ કર. તારી જાતના મારી દીકરી માણસ બગાડે. આમ તો તો ગાય કા બંધ કર.
કરી દીધી.
હા બગાડ બગાડ, બધાને બગાડ દે, બગાડ.
આ બગાડ લે લે.
હા બગાડ. તારી જાતની. ઓય આ ડોશીને ના ડોહાને બે નેઠે ઉતારો. હાલો
હે ઉતરો ઉતરો
આ આના ઉના ઉતરવાની.
ઉતમ
ઉતરો
ઉતરો આય, ઉતરો, નકર ન્યા આવીને મારીશ બધાને.
ઉતરો ઉતરો.
હાલ હાલ, હેઠો ઉતાર.
ઉતારો ઉતારો. આમ જોવો, એના બાદ પટમાં લઈ લ્યો. મારી દીકરી બધાને બહુ બગાડે છે નહીં? હલે ઉતરે ડોહા, હલે ડોશી ઉતર ઉતર, નકર નાખું એક રંડો.
ડોશી ઉતાર.
આ બાજુ આય ભઈલા, ભાગતો નહીં હો. બહુ માણસ બગાડું એમ થાય.
વી આવો, વી આવો કંકુમાં, વી આવો, હેઠા વી આવો.
હાલો હાલો.
આયા ઉભો રે. હલે ડોશી આવી.
અહીંયા
આમ જોવો, આને આપણને બધાને બહુ બગાડ્યા. હવે આની હારે એવી તમે ધૂળેટી રમો ને કે ફરીદાન કોઈને બગાડવાનું નામ ન લે. આને એટલા બગાડો કે એમ જો નાય ને તોય જાવું ન જોઈએ. બગાડો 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 બગાડો, આને બગાડો, આને
બરોબર છે.
હરખો બગાડો, હરખો બગાડો.
બગાડો, હરખો બગાડો. આહા, હેપી ધૂળેટી.
કા કેમ થયું?
કેમ થયું, મજા આવી? હે હાલો હાલો બધા હાલો.
તારી માના સરપંચ, આલે ઊભી ના માર મારા રોયા.
આમ તો જો કેવા છે આ મારા ડોહાને કેવો ભરી મૂક્યો. આમ તો જો. એ હાલો હવે જઈને ડોહા નહીં લે હાલ.
ડોશી કાંઈ નથી દેખાતું.
એ અત્યારે આમ તો નહીં દેખાય, ઘરમાં કરી જા.